નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે તેરાનો કિલ્લો જોશું. તો આપણે આવી પહોંચ્યા છીએ તેરા ગામમાં અને આ તેરા ગામમાં તેરાનો કિલ્લો આ ભારતનું કચ્છનું એવું હેરિટેજ સ્થળ છે, જૂનું રાજાશાહી વખતનું. અને આ છે બહારનું દ્રશ્ય અને અંદર આપણે શું શું આવેલ છે, કેવા મહેલ છે, કેવો ગઢ કિલ્લો, સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો અહીંયા કને સરસ મજાના બે કોઠા, વચમાં ઝરૂખો અને પ્રવેશ દ્વાર. અહીંયાથી આપણે એન્ટર થઈશું અને કિલ્લાની અંદર જ આપણે મેન દ્વારની અંદર પ્રવેશ કરતા જ આ છે મેન દ્વાર, જ્યાંથી આપણે પ્રવેશ કર્યો. સરસ મજાનો એવો કિલ્લો આપણને અહીંયા જોવા મળી રહ્યો છે. અને સામે જ અહીંયા બીજો દ્વાર છે, ત્યાંથી આપણે એન્ટર થઈશું અંદર. મોટા મોટા પથ્થરો, સરસ મજાનું કોતરકામ જોવા મળી રહ્યું છે આપણને. અને હાલ પણ બહુ સારી કન્ડિશનમાં કિલ્લો આપણને જોવા મળી રહ્યો છે. અહીંયા દરવાજે પણ આપ જોઈ શકો છો, મોટા મોટા વિશાળ લાકડાના બંને બાજુ. અને દરવાજામાં અહીંયા ખીલા જ આપ જોઈ શકો છો, જે રક્ષણ માટે ખીલા લગાવવામાં આવ્યા છે, કોઈ તોડી ન શકે રાજાશાહી વખતમાં. અને અંદરનું ખૂબ સરસ મજાનું દ્રશ્ય આપ જોઈ શકો છો. પથ્થર પણ બહુ સારા છે અને કોતરકામ અને હજી પણ આપણે સારી એવી કન્ડિશનમાં જોવા મળી રહ્યો છે. અને અંદર આપણે દાખલ થતા જ અહીંયા કને સામે મહેલ આવેલ છે, જે તે સમયમાં રાજાશાહી વખતમાં અહીંયા રાજા મહારાજા રહેતા હશે. તો આ છે મહેલ, તે પણ આપણે જોઈશું બહારથી ને અંદરથી. અને આ ગઢની દિવાલો અને અહીંયા પણ બધું જે તે વખતનું બાંધકામ આપણને જોવા મળી રહ્યું છે. અને પહેલાં આપણે ઉપરથી દ્રશ્ય બતાવી દઈએ તો કિલ્લાની અંદર જ પ્રવેશ કરતા અને અહીંયાથી પગથિયા છે, તો પગથિયા ઉપરથી આપણે ઉપર ચડી અને ઉપરનું દ્રશ્ય કેવું દેખાય છે તે પણ આપણે જોઈ લઈએ, પછી આપણે અંદર બધું કવર કરીશું. તો આપણે ઉપર ચડી આવ્યા છીએ અને આ જે આપણે કિલ્લા ઉપર પ્રવેશ દ્વારની ઉપર પણ અહીંયા કને રૂમ જેવું છે.
અહીંયા પણ દરવાજા તે વખતના, અને આ બાજુ ગઢની દિવાલ, સામે કોઠો આવેલ છે. અહીંયા પણ એક કોઠો છે અને આ દિવાલ અને અંદરની જગ્યા ઉપરથી કેવું દેખાય છે તે. અને આ મેન આપણે પ્રવેશ કર્યો તે કોઠા છે. અને અહીંયા કને લાકડાની સ્લેબ આપણને તે વખતની જોવા મળી રહી છે. આ બાજુ કિલ્લા માથે ઉપર ચડવાના પણ અહીંયા પગથિયા છે. અને આ બાજુ મેન ઝરૂખો આવેલ છે. આ છે ઝરૂખો મેન પ્રવેશ દ્વારની ઉપર. સરસ મજાનો અહીંયા આખો ગામ આપણને જોવા મળી રહ્યો છે. અને આગળ આપણે આ જે કોઠો છે તે પણ આપણે જોઈશું. સરસ મજાની એવું બાંધકામ, આ મોટી દિવાલ અહીંયા ચારે તરફ કિલ્લાની સામે આમ જઈ રહી છે. ઉપરનું સરસ મજાનું દ્રશ્ય. આ છે કિલ્લો અને ગોળ ગોળ જે કોઠો કહેવાય તે. તો કોઠા ઉપર આપણે હાલ ચડી આવ્યા છીએ અને કોઠા ઉપરથી અંદરનો ભાગ કોઠાનો આપ જોઈ શકો છો. આનમાં પણ નાની નાની એવી બારીઓ છે અને આ દિવાલ છે તે ગઢ કોઠાની ચારે બાજુ સામે ખૂણે ખૂણે બધા કોઠા આવેલ છે. અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ કે અહીંયાથી દિવાલ જઈ રહી છે, સામે આમ સળંગ દિવાલ છે. ગામની આજુબાજુ ગઢ છે એ અલગ છે કોઠો, અને આ જે મેન રાજા રહેતા તેનું જ છે અહીંયા કને ઇલાકો. તો અહીંયા કને દિવાલ અને હવે આપણે મહેલ જોઈશું. અને અહીંયા કને આપ જોઈ શકો છો સરસ મજાનું કોતરકામ, કેવું કોતરકામ કર્યું તે વખતે કારીગરી બહુ જોવાલાયક છે. અને અહીંયા કને આપણે બાંધકામ જે રાજાશાહી વખતનું અહીંયા રહેણાંક વિસ્તાર છે તે આપણને જોવા મળી રહ્યો છે. તો આ છે રાજાશાહી વખતનો મહેલ અને આ છે મેન દરવાજો એનો પથ્થરનો, જેને કહેવાય કે આપણે બહુ સુંદર મજાનો એવા કોતરકામમાં આપણે જોવા જેવો છે બહુ. અને આ છે મહેલ, ક્યાંક લાકડા ક્યાંક પથ્થર, તો બાંધકામ જૂના વખત રાજાશાહી વખતનો. તો ચાલો આપણે અંદર જોઈશું. અહીંયા પણ લાકડાના દરવાજા છે અને તે વખતની બનાવટ લાકડાની આપ જોઈ શકો છો. અને આ છે અંદરનો ભાગ મહેલનો.
તો આ કોલમ અહીંયા કને લાકડાનો કોલમ છે અને લાકડાની કોલમ ઉપર સ્લેબ છે અને સ્લેબમાં લાકડું વાપરેલ છે. અને આજુબાજુમાં નાની અહીંયા બારીઓ અને સરસ મજાનું કામ, હજી પણ તે વખતનું કલર કામ પણ લગભગ આપણને જોવા મળી રહ્યું છે એવું. અને આ અંદરનો દરવાજો અને અંદર પણ હજી રૂમ છે. અને અહીંયા તે વખતની રાજાશાહી વખતની ખુરશી પણ હજી પડી છે, બહુ સરસ મજાની એવી. અને અહીંયા કને ઉપર ચડવાનો અંદરથી દાદરો છે લાકડાનો. તો બહુ સરસ એવું લોકેશન જેને કહેવાય કચ્છનું એવું ઐતિહાસિક રાજાશાહી વખતનો તેરાનો કિલ્લો ગઢ ને આ તેરાનો મહેલ આવેલ છે. અને આ મહેલની બાજુમાં ત્યાં કને આ બાજુ નાનો દરવાજો છે, જ્યાંથી આપણે બહાર પણ નીકળી શકીએ છીએ આ બાજુ. તો અહીંયા કને પણ સરસ મજાનું એવું દરવાજો છે, મંદિર છે એમ નાનકડું. અને આ છે બારે દિવાલ ગઢ ચારે તરફ, તે પણ જોવાનું જેવું છે, આપણે જોઈશું. તો મિત્રો આ શું છે આપણે ખબર નથી, પરંતુ સરસ મજાનું અંદર બાંધકામ પથ્થરનું જોઈ શકો છો રાજાશાહી વખતનું. અને ઉપર અહીંયા કને પણ પ્રવેશ દ્વાર છે, બારી અને ઝરૂખો સરસ મજાનો મહેલ ઉપર.
તો મિત્રો, આ તેરાનો ઇતિહાસ ઘણો લાંબો છે અને ઘણા ભાયાતો છે, છતાં આપણે થોડી ઘણી ટૂંકમાં જાણકારી આપીએ તો તેરાની સ્થાપના લગભગ પાંચસો વર્ષ પહેલાં કચ્છના ભાયાતો શાસકો જાડેજા રાજપૂતોના વંશજો દ્વારા કરવામાં આવી હતી. અને જો કે હાલના મોટા ભાગના જે બાંધકામો છે તે રાવ દેસલજીએ કર્યા છે, જે તે વખતે અઢારસો ઓગણીસ અને સાઠ દ્વારા બનાવવામાં આવ્યા હતા. અને તેમણે તેરાના પચાસ ગામોની આસપાસ જાગીર પણ આપી હતી. તો મિત્રો તો મિત્રો આ કચ્છનું એવું અબડાસા તાલુકાનું તેરા ગામ અને તેરા ગામમાં રાજાશાહી વખતના મહેલ અને કિલ્લો આજ પણ સારી કન્ડિશનમાં આપણને જોવા મળે છે, બહુ સારી વાત છે. અને આ ગામને હેરિટેજ વિલેજ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે.
તો મિત્રો આ છે રાજાશાહી વખતનો તેરાનો કિલ્લો આપણે જોયો આજે. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. ને આ અંદરથી તમને આજ સુધી કોઈ નહીં બતાવ્યો હોય, આજે આપણા ચેનલ ઉપર આપણા વિડીયોમાં આજે આપણે જોયો છે અંદરનો ભાગ, અંદરનો કિલ્લો, મહેલ અને કોઠો.
અને મિત્રો, મહેલને કોઠાની અને ગઢની સાઈડમાં અહીંયા કને તે રાજાશાહી વખતનું અહીંયા કને મંદિર આવેલું છે ભોલેનાથનું, તે પણ આપણે જોઈશું. તો અહીંયા કને મોટા મોટા વૃક્ષો આપ જોઈ શકો છો. આ રાજાશાહી વખતનું જ અહીંયા મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીશું અને જોઈશું. તો આ છે મંદિર તે રાજાશાહી વખતનું. અહીંયા કને નાના નાના મંદિર અને આ એક મોટું મંદિર છે અને બાજુમાં અહીંયા કને પણ એક મંદિર છે. તો આપણે દર્શન કરી લઈએ. અને તકતીમાં પણ લખેલું છે કે બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો હતો તેની પાછળ બે હજાર પાંચમાં અહીંયા રિપેર સિપેર એટલે કે આ જે તળિયાનું કામ છે, જે માર્બલ આ હાલનું કામ છે, પરંતુ આ બધું રાજાશાહી વખતનું જે મંદિરનું જે જોઈ શકો છો આ પથ્થરને બાંધકામ, આ બધું તે વખતનું જે રાજાશાહી વખતનું મંદિર છે, પરંતુ સાઈડમાં એવું રિપેર સિપેર હાલમાં કરવામાં આવ્યું છે. અને આપણે દર્શન કરી લઈએ. જય ભોળેનાથ. તો મિત્રો, આ ઐતિહાસિક મંદિર જ્યાં રાજા મહારાજા પહેલાં અહીંયા સેવા કરવા સેવા કરતા હશે અને આવતા હશે અહીંયા કને, એવી પવિત્ર જગ્યા. અને બાજુમાં પણ અહીંયા એક મંદિર છે અને આજુબાજુમાં ઘણા એવા નાના મોટા મંદિર અને અહીંયા શિવલિંગો પણ આવેલી છે.